જય માતાજી. આ જિંદગી છે ને એ બહુ અટપટી છે. જીવન જીવવું ધારો એટલું હેલું નથી, કારણ કે આમાં ઘણું ધ્યાન રાખવું પડે. કરત કુસંગ અને ચાહત કુસંગ. તમારે ખરાબ સંગ કરવો છે અને પાછી કુશળતા જોતી છે તે ક્યારેય નહીં બને. કરત કુસંગ ચાહત કુશળ અને યહી બડો અફસોસ. જેને કુસંગ નો સાથ કર્યો છે, કુસંગ મેળવ્યો છે, એ કોઈ દિવસ કુશળ રહી શકતા નથી. કરત કુસંગ ચાહત કુશળ યહી બડા અફસોસ. મહિમા ઘટો સમુદ્ર કો રાવણ બસ્યો પડોશ. રાવણ દરિયાનો પાડોશી હતો તો વગર વાંકે દરિયાનું માન ઘટ્યું હતું. ભગવાનને દરિયાની સામે ધનુષ બાણ ઉઠાવવા પડ્યા, નહીં તો દરિયાનો કાંઈ વાંક નહોતો, પણ વાંક એ હતો કે એનો પાડોશી રાવણ થયો હતો. દરિયો રાવણનો પાડોશી હતો અથવા તો દરિયાનો પાડોશી રાવણ હતો, અને રાવણના હિસાબે દરિયાનું માન ઘટ્યું હતું. એટલે પાડોશી થી પણ મહિમા ઘટી શકે છે. એટલે ડાડો મેકરણ કહે છે કે જીઓ તો જસ લીજીએ અન શકર જૈસા સૈણ. જીઓ જીવીએ તો જસ લીજીએ અને શકર જેડા સૈણ. જેમ હાકર મીઠી લાગે એમ દુનિયાને તમે મીઠા લાગો. જીવીએ તો જસ લીજીએ, જગતની માલપા જસ લઈ લેવો, અપજસના ભારા બાંધીને ક્યાં જાશો? જીવીએ તો જસ લીજીએ શકર જૈસા જેડા સૈણ, મરી જાવું છે માનવી રહે ભલે રાવેણ. બાકી માણસ તો મરી જવાનું છે, પણ એના બોલેલા શબ્દો કાયમને માટે અમર રહેશે, એ ધ્યાન રાખ્યા જેવું છે. જય માતાજી.